સપનું આયેલું હારું કહેતો તો, પણ હું હંમેશા અત્યારે એની કહેવાની તાકાત નહીં, મને ખબર છે. સોમો મળે એટલી જ વાત છે. મને ખબર છે એના પેટમાં વાત નહીં રહેવાની, મારા પેટમાં ચુહી રે. સોમો મળે એની જ રાહ જોઈ રહ્યો. જબરજસ્ત મેથી પાકા લાવ. એને જ સપના મારેલા ને, હું હકીકતમાં મેથી પાકા લાવ મળવા દે.
મારા હારા પેલા પેટમાં વાત રહેવી નહીં હો. મારે હારા મિન્નન કહી દેવું પડશે. મને કયા દે. અલે મિન્ને, તું મળી ગયો એમ?
બોલ એટલા.
હું તને જ વાગતેલો.
એમ.
હું તને શું કહેતેલો ખબર હે તને? પેલો ભૂરિયો છે, ભૂરિયો ભૂરિયો.
હોવા ફાડ ફાડ.
હા, એ અબુ ફાડ.
હા.
અબુ ફાડ શું કહેતેલો ખબર હે તને? મને તો કઈ સપનું આવ્યું કે
એક બાજુ.
તે મિન્યો ખરો ને માર ઘેર આવ્યો કે, અને ખાટલામાં પૈસા હતા ને પૈસા, એ મારો હારો હંતાણી ખાટલા તરે બેસી ગયો કે.
એટલે હું ચોરી કરવા એવું લાગે તે?
લાગતો તો નહીં, પણ એવું એવું કેતેલો.
એટલે એવું એવું કહેતો.
એ પૈસા લઈને કે હારો હંતાઈ ગયો ખાટલા તરે કે.
એટલે પણ હું ચોરી.
અને હોભર તો ખરું, ફરી કે હારા મેં તો ખાટલા તરે કે બહાર કાઢીને બરાબર ધોયો કે, હારા લોટું ટાળું કરી દીધું કે.
એટલે
માર્યો માર્યો એટલે કે ટોટ્યા બોટ્યા બધું ભરી નાખ્યું કે, હાથ બાથ બધું ભરી નાખ્યું કે, આંખો બાખો બધું ફોડી નાખ્યું કે. અને ઘેર બે દાડા ચંપલ પડી રહ્યા, હજુ લેવા નહીં આવતો કે. અરે એવું કેતો ભૂર્યો.
હા, એવું એવું કહેતો એટલે એવું મને મારે એમ.
એવો એવો, હા એવો, હા એવો, હા એવો એવો તને
મને એટલે મને મારે એમ મળવા દે આજે એ ડબ્બી.
આવડે બાબુરામ આવશે એવો.
હા, તો હું ભાગો જવું.
હા,
એની પેઢી વિખરી કાઢે આજે એમ.
એવું બીખરે જ રાખજે,
હા, આજ પેઢી વિખરે જાડી એની. સાચું કહું એટલા સાચું કહું, જોજે જો હોય.
આવું મજા આવશે. હવે તો ભૂર્યો ગયો, હવે મતેલો બરાબર મારજે, એડી વિખરી નાખજે એની. મને.
અરે
એ ભૂર્યા, લે લે, આમ જતેલો ભાગો બાજુ બેહવા.
ચો હેડ્યો? કેમ
લે બેહવા યાર, હારા દુખાવાય બહુ. કદાચ તાપી બાપી નો હાર લાગે તો.
તાર લાગે?
ના યાર, તાર દદરી લાગે છે યાર, તાર તો લા તને તને નહીં લાગતું?
સારું થયું યાર તમે આમાં મળ્યા.
શું ચમ થયું કહો તો ખરા.
અરે એક વાત હતી યાર, નહીં કેવું છે ને,
અલે કહ્યું ને, શું હતું?
પણ તમે યાર કહેવાના ના રહો કોઈ, તમારી જ વાત હતી.
અલે આ પણ મારી વાત કહી દો, તમારે કહેવી જ પડશે, તમારે કહેવી જ પડશે.
હવ
હા, ના નહીં કહો.
કહી દઉં હેડો.
હા, કહી દો.
પેલો આટલો કરો ને,
એટલે હો અટલો ને આટલો.
આટલો લે, પેલો બાઈકો હમું કરવા નહીં જતો હવે માસ્ટર મેન પેલો બાઈકો વાળો,
એટલે હો પે ગેરેજ જાય એવો અટલો. હા હા, તે હોવે હોવે હોવે.
એવો મને હું કહેતો કે હું તાપતો હતો.
શું કહેતો? હા.
પેલો શું, હા પણ કેડે હાથ તો મેલો, થાક લાગે હે
એટલે યાર થાક દુખાવાય છે કીધું તમે પેલું જ કીધું ને કે મને આ શરીર બધું દુખાવાય છે.
કે. હા વાપરો પણ હું તાપતો હતો અહીંયા આગળ.
હા બોલ. હા.
તો પેલો આટલો શું કહેતો હતા, ગોબા પિક્ચર મેલો.
તમે યાર મસાલો કાઢ નાખો પેલા, કાઢ નાખો કાઢ નાખો.
ના, દસ રૂપિયા થાય મસાલાના.
અરે યાર લે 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 લેજો, હું પચાલું.
વાત વાપરો ને તમે. લાવ.
એટલે આવડે આવડે ફરી ફરી આવડે ફરી ફરી નાખો.
હા રેવા દો, નહીં મત જોઈતા. તમે વાત વાપરો. હું તાપતો હતો ને કે એ આટલો મને ઓળખો છો ને?
અરે હો આટલો પેલો ઘેરે જે ખબર પડી ગઈ યાર.
હમ. તો કે માર ઘેર આવેલો કે શું કે તો કે
હા શું કરવા
એ તો મને નહીં ખબર.
તા ભાઈ તમે યાર તો હું ઘેરે.
વાત તો વાપરતા નહીં તમે.
હા કહો.
તો કે આઈફોન સિક્સ મારો પેલો કે ખબર નહીં, દોઢ લાખ નો મોબાઈલ નહીં આવતો આઈફોન નો.
કયો આઈફોન? અરે આવડે પેલો નવો નવો નીકળ્યો સેવન્ટીન પ્રો એવો.
આઈફોન ફોન ફોન નવો નીકળ્યો એ. હા એવો ફોન.
હા
તો કે હું તો અહીંયા તો મારો ખાટલામાં ફોન ખબર નહીં તું અમે તો કે એ આઈફોન ફોન અને પંદર લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયો હવે તો કે મેં હોય એટલે મેં તો યાર બહુ માર્યો કે બહુ.
હા હા હું અરે યાર લોચ
તમે હેરતા હેરતા લંઘાતા લંઘાતા હે ને કે મને એવું લાગ્યું મેં એટલે તમને માર્યા જ છે.
યાર યાર લાગે તો ખરું.
એટલે જ માર્યા હે ને તમને.
હવે એ તો ખબર નહીં યાર લાગે છે એવું.
એને જ માર્યા તા તો એવો સાચું જ કેતો હતો મને.
હારું લા દુખાવાય છે ખરું, બધું દુખાવાય ખબર નહીં હોવે
દુખા હે ને, રાતે મારેલો એવો મને આવડે હ- એને જ મારેલો.
દુખાવાય ખરું મન
મને એવો આવડે જ કેતો હતો. મેં તો બહુ માર્યો એને કે મારે પંદર લાખ રૂપિયા લઈને આવી ગયો, આઈફોન ફોન લઈને આવી ગયો. એટલો માર્યો એટલો માર્યો ને કે પગ તો હેડે એવો નહીં મિલે કે. અને આ આ તો ઓમ કઈને હેડે હે કે ઓમ કઈને.
નહીં એમ કરે નહીં યાર તો પણ દુખાવાય ખરું.
પણ તમે આ તમને મેં જોયો
એટલે દુખાવાય ખરું એમ નહીં હેડતો.
તાન તો એને જ માર્યો. તમે એને જાલો
આજે આટલાનું આવી એનું પિક્ચર પૂરું આવું એની પેઢીઓ વિખેરાઈ જવાની.
હો. પણ આ મૂછો તો આવી નહીં.
એટલે આ દેખાય એટલે
ના ભાઈ, આટલા તો આવડી ને આવડી મૂછો હે.
એટલે એ મૂછો પૂછો બધું આવું પતી ગયું એમનું કો.
આ રાતે મારે નહીં જોતું, મન મન દેખાય દે ને.
લે એ તો હું હુઈ રહ્યો છે ને માર્યા છે.
એવું ઊંઘમાં મારેલા એમ ને.
બાકી હો એ હોમે મળે ને પેઢીઓ વિખેરાઈ જાય એમ નહીં, તમને નહીં ખબર?
હો હો મારા ભાઈ જો એટલે કહ્યું એ વાત સાચી લાગે હે, તમને માર્યા હે.
એટલે આ હવે મળ હોમો હોમો મળવા દેજો, ઉભો રહેતી હોય અહીંયા આગળ.
એ જ બેઠો એ હોય તાપતો તો યાર
આ બન આ એની પેઢીઓ વિખેરાઈ જવાની તા
યાર તો યાર તો ગયો ફરી આમ હજુ ઘેર નહીં પહોંચ્યો હોય.
એની પકડ અમારે એને જરૂર જ પડશે ગમે તે રીતે.
ના એ તમે મારી નાખ્યા, તમે મારે એમ પણ એને તમને મારેલા એ વાત સાચી. હું જઉં છું બરોબર, મારે ઘેર જો જવું પડે અત્યારે રાતે અંધારે.
લડે તમે ખાલી જોજો જ ખરા હું મારું.
ના માં નહીં આવું.
એટલે હડો
પણ હોભરો એમ કહેતા નહીં પેલા ભૂરે ફાડે કહ્યું એમ કહેતા નહીં હો ને. આ તો નોમ નહીં આપણું ફાડ, પણ આ તો લોકો કે ફાડ તરીકે, એટલે ફાડ તરીકે ઓળખે છે આપણા ગામમાં, બાકી આપણે ફાડે નહીં.
તમે યાર મને એવું લાગે કે તમે ફાડા હો, બાકી તમે ફાડ તો ખરા છો.
હા તના મોનસો જાવતા મારી વાત સાચી નહીં લાગતી તમને?
એટલે યાર
મારે હે ને, તમે લંઘાવો ને.
પચાસ ટકા સાચી લાગે.
હા તો ભાઈ સો ટકા સાચી જ છે.
એવું
આ તો ખાલી નોમ ફાડે છે, બાકી ફાડે નહીં, આપણે હાથ જ બોલીએ.
લાગે ફાય.
હા તો તમે ના માનશો બરાબર, મન ઘેર જવા દો, હું ઘેર દઉં.
ના હડો તમે જોવા આટલા આજે આટલા આઈ બન્યું તમે હડો.
ના માને હા માન નામ ના લેતા તમ મને એટલે જાતે કરું.
કોણે કીધું? કોણે કીધું? મન કોણે કીધું?
હે શું તે મને એટલે કહ્યું કે મેં હા મેં કહ્યું ને, પણ તમે મારે હોય એવું લાગ્યું તો મેં તમને કહ્યું ને.
મને કોણે કીધું? એ મન મારી અને મન તમે કીધું ને. કોણ નામ આવે?
તમારે લંગાતા લંગાતા આગ નહીં
આ પણ દુખાવા યાર.
તાર રાતે એને જ મારેલો તમને.
આજે કહ્યું કર તમે યાર, પેડે વિખારે જવાનું.
હા જાઓ વિખેરી નાખો, હું જોઉં, હું હરમ આવું,
હાલો હવે નહીં, અત્યારે આવજો જોવા.
હરમ આવું.
કેવું જીગાભાઈ, હું શું કહેતા હું શું કહેતા આટલા જો
ઓ સુમાભાઈ આવ્યો. એ આવડે જ ગયો અહીં હું પોતે.
યાર લાગતો નહીં. હા
શું કે જીગાભાઈ, કેવું હે?
ઓ મીના.
શાંતિ એમ?
ઓ
આ લગા દે ની યાર આ બધું.
એટલે આવડે જ અહીં અમે તાપતા હતા. આટલો ને આવડે ઓલું આવ્યું તો મકા આવું હમું દોલે એટલે જો હું જો તારે તો જબ્બર તમારી લોટી છે, આ તમારી પાડી છે ને.
કોણ છે?
પાડી છે એકદમ.
કોને પાડી એમ તો કે પણ
કોણ ભાઈ છે?
બુરીએ.
કશો વાંધો નહીં.
પેલો ભૂરો ફાડ લાગે.
હા, એવો જ હોવો જોઈએ હેડા.
મને તો એ જ આવે, બીજું કોઈ નહીં.
શું ભાઈ તમે માર્યા વાત સાચી વાત
કોણ મન કો કોને માર્યા જોવા ફરી.
માર્યા હવે હેડો ને શું આખું ગોમાં ગોગમ
આવડે મન પેલો કહેતેલો તો ખરો જ,
તમને માર્યા હે
કહેતેલો તો ખરો જ મને આવડે પેલો. બોલો
એટલે હવે શું કહેવાનું હવે?
નોમે યાર તમે
આમ તો મરણ ના ફાડ્યો છે ને ફરન પા એટલે આલ્યું હુહડું.
એટલે એ તમને પેલા કશું કીધું છે એને ખબર?
હમ આ હું અને ચો કહું હે
સપનું એમ, સપનું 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 એમ કીધેલું એને પેલા મને.
સપનું બપનું તમને માર્યા એટલું મોટું કરો
એટલે રિયલમાં તો એમની ખબર હે ને તમને, રૂબરૂ રૂબરૂ મળે ને, રૂબરૂ મળે ને તો
માર્યા અમને. ને
સાચી વાત છે.
ખબર પડે.
તને ચો હું કહું ઓને પેલા ભૂરિયા આલ્યું ફૂફડું.
એટલે ના માનું, હું એની પેઢીઓ વિશે ચાલુ ખબર છે.
અલે રૂબરૂ મળે ને તો ખબર પડે, બાકી વાત તો હું કરું.
આખા ગામમાં ભાઈ હો હો થઈ ગયું છે, તને માર્યો અને પેલે તને માર્યો.
તો આખા ગામમાં કરી એને વાત.
મને તો મારે જ નહીં, ચકલી નહીં અડાડી.
મને યા હાથે આવું આગળ નહીં અડારી એને સપનામાં છે.
હે હે તું કે પેલા આઈફોન લઈને જો પંદર લાખ લઈને આવી ગયો ભાઈ, સાચી વાત છે?
કઈ વાત કરી કરી બરોબર કરી કરી પંદર લાખ હોય હોવે હોય ગામ વચ્ચે ચો યાર મારે દુખાવા ચાલુ કરું પણ મારે નહીં ખબર આપે.
પંદર લાખ હે હે અને બહુ મારે તમે ગામ વચ્ચે? ના ના માર્યા મને તો એટલું ખબર માર્યા તમને.
અરે લા પણ લાગે તો એવું જ.
અને આ લોટીને તો કે પેલા કે લોહી લો કઈ નાખી.
એટલે આ કઈ દેખાય લોહી જોજે, દેખાય દેખાય.
હે, તે ત્યાં તો પ્લાસ્ટિક સર્જરી કરાવીએ છીએ.
એટલે ના, એટલે કશું નહીં.
કોને ભૂરે ભૂરે
હા, આવું
ભૂરે મને મારે એવું લાગે છે.
આવડે તમે આ જોવું હોય ને તો આવજો પાંચ મિનિટ ફરી હું એ અટલાન ફોરવર્ડ નીકળે.
એટલે ખબર
હો હો આજ પતી ગયું હમણાં પિક્ચર પૂરું યાર.
આટલો ગયો.
આજે યાર પગથી લઈ અને માથું તો આગળ બદલા કાયદેસર તો હોગા.
બદલા
પેલા ભૂરિયા નહીં પડશે આજ જોજે, જોવું હોય તો.
બદલા
હા બદલા હાલ હાથ પકડું ના મળે કઈ એ કઈ પાટ ના મળે આનો.
આજે
હું તો કહું ઉપર ભાગજો.
એટલે હાલવાનું ડબ્બા
પિક્ચર પિક્ચર પૂરું પતાવી દે આજે અટલાનું તો પિક્ચર પૂરું થઈ જ જવાનું.
આટલો ગયો પેઢીઓ ઉખાઈ દે.
ગયો ગયો પતી ગયો. એ જે વિખેરે જાણે નહીં પગથી ઉપર તો આગળ વાર આવે ને
હા, દાઢી બાદ મૂછ મચીને તમારે કે જરૂર સોમા ભાઈ તો બહુ માર્યા કે
એટલે એ મૂછે નહીં આ ખાલી આમ આમ કરે એકદમ જાણતા નહીં નકર ઓડે એવું લાગે
એવું ખૂબ મારે મુગડી
એ મૂછે તો ચોઈને કરા રાખી એની.
નકલી આ મને લાગે નકલી ચોટાડી આમ આમ કરે એવો આમ આમ કરે ને જોઈ રહેજે ઉખડી જતી હોય ને એમ કરે અવરે અવરે આમ આમ કરે ચોટાડી દીધી
હે, એ ચોટાડતો છે. હા, ડાફો
આફત જોઈ લીધી આમ કઈ ખેંચજો તક અડવા અડવા દીધી અડવા દીધી.
નારું મને મને કહેતો તું સોમાભાઈ ગોમ વચ્ચે મારે. મેં તો બહુ માર્યા, બહુ માર્યા, બૈડા ભાજી કાઢ્યા.
એટલે પણ મેં તમને આવડે પાંચ મિનિટ પછી તમે આવજો ફરી આપણે બધું જોઈએ બરોબર.
મને તો ક્યાં સોતરો ઉતારી પાડ્યો છે.
પાંચ મિનિટ પછી તમે આવજો કોણા સોત્ર ઉતરે ખબર પડી છે બરોબર.
હમ
હાલો તો હું એમને પારું બરોબર કારણ કે મારે બદલો લેવો પડશે.
હા, બદલા બદલા
બદલા.
હું શું કેતો, મસાલો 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 ખવડાવ.
મન છે ખબર
હા ના હું ખવડાવ. બસ આપા ધીરે ધીરે બનાવ. આ મસાલો ખાધો ને હવે પેલા ભૂરિયાની પેટી વિખરાઈ જવાની એમ.
ના હોય
સાચું, ખાલી મને મળવા દો યાર. જો એમ કે
તો કાલ કાલ તમને મારે એની જ વાત છું.
એટલે કોઈના બાપની ક્યાં છે મને હાથ અડાડે આવી.
તે તો કેતો તો એ લોટી એમ એમ નહીં થઈ કે મેં હુકડી આપી હતી એકલા લોટી થઈ ગઈ
એટલે કોઈ નહીં મને માર્યો.
હે.
એ ભૂરિયો ડોન છે, ડોન છે.
તે તો એવું કેતો હતો,
કશું ના કહેવાય, કશું ના કહેવાય.
મેં તો શું શું કેતો હતો પેલું હુકડું આલું ઓમ છે ને તેમ છે જબરું કરતો હતો. સપનાની સપનું આવ્યું ને તો કે મેં તો બહુ હુકડું આવ્યું.
એ તો સપના મારે, રિયલ માં મને માર્યો.
હે, આવડે હું આજે મારવાનો તમારો પાછો.
હારું જાઉં હેડે ખોલ લાવ ભૂરિયા. હો
મન મત મન બતાવજો
હારું હારું, પાંચ મિનિટ પછી તમાર
ચો મળ્યું.
અહીં ખોડિયાર માતા મંદિરે.
બેની પેઢીઓ વિખરાવાની છે, મારે જોવા જવું પડશે કોની પેઢી વિખરાય છે. લે હે મને જો અમે તારું પડી ગયું છું.
બાકી આ તો બધા ફફુડ્યો હો, બાકી ગોમનો ડોન તો હું જ છું લે. ના મૂછો સોયડો કરવા રાખી.
અજયભાઈ.
હા એટલે ભૂયા તું ઘેર ચાલ નતો કે
અલે ઘેર જ જતો તો પણ પેલું માર છે.
પાછો તમને આવ્યો?
અલે મારા ઘરનો હોઈ ગયો હે, તામાં કવડે એક મસાલો ખાઈને જાવ ભાઈ શાંતિ.
તો હું એવું વિચારું કે તાપવા દે બહુ ભાગો રહ્યો આમ યાર. નહીં હું કે તાપુ યાર, ઘેર બધા હુઈ ગયેલો તો હું કે તાપુ યાર.
તો તમે પાસે જમાય એવું બરાબર. હા તાર શાંતિ જઈને હોઈ જજો.
શું હુઈ જજો યાર?
તમ
આ આગળ ખતરનાક કૌભાંડ થવાનું છે.
હો કોણે કોણે પણ કહેતો ખરે, પણ કહો તો ખરા.
હવે તો થવાનું છે, જુઓ ને તમે. હવે થવાનું છે કૌભાંડ, જુઓ ને તમે.
પણ
હવે થવાનું છે, તમે વાટ જુઓ ને.
કોણ?
હવે થવાનું ખાલી પાંચ મિનિટ ઉભા રહો ને આગળ.
ઓહો
થવાનું છે બહુ ખતરનાક કૌભાંડ.
લોહી લવન
હવે મારે પેઢી પેઢી વિખરાઈ જવાની છે.
પીડીઓ વિખરે છે ને. હો મૂસો તો લાગે તો ખરું.
એક ભાઈની પેઢી વિખરાઈ જવાની છે, જોજે. જોવો ને તમે ખાલી પાંચ મિનિટ ઉભા રહ્યા.
હા પણ ગોગો ના પછી અહીં ઉભો રહો.
હા ખાલી પાંચ મિનિટ ઉભા રહો, ફરી જોવા કેવું કૌભાંડ થાય.
દાઢી તો બારી જબરજસ્ત કરી છે.
દાડી થોડી કઈ ચોયડો કરવા રાખીએ તમારે જેવા.
એવું કોઈ મળેલું શું આમાં?
અરે હું મળીને જોવો ને તમે.
એવું પેલી વાત કરી જ નથી ને પેલા
હવે યાર એ વાત કોની કેવી વાત?
પેલા મિન્યાન વાત તો નથી કરી, મારે સપનું આવેલું એ.
એ મીનને કઈ મીનને
જો વાત લીખતા તો હું બૈડા વ્યાજ ફોડાવી દે તમારે.
મીનને ઓળખતો નહીં ને યાર.
હા એમ બરાબર.
તમે જ વાત નથી કરી તો સોમાન.
ના સોમોમન મળે નહીં કહું છું હું.
હા એમ.
આપડે વાત ગઈ બાત ગઈ પતી ગયું, કોઈ કોઈ કિયા નહીં બરાબર.
હા બસ એમ. હા બસ. પણ એ ખતરનાક આવડે એ થવાનું છે, તમે જુઓ ને.
તો બહુ મારામારી ના કરતા, પણ મારે હોસ્પિટલમાં લીધા પછી.
તમે ખાલી પાંચ મિનિટ આગળ જોવું હોય તો બે હોય આગળ. બહુ
હા હું જોવા જ છું ને, તમે ચાના ચકડીઓ નહીં ખાતા
કામ થવાનું બહુ ખતરનાક હોય આગળ, મારા માર થવાની હે.
એવું?
હા પોલીસ પોલીસ બધું આવવાનું છે ફાઇનલ.
એકસો આઠ બોલાવી લઉં?
બોલાય નહીં જરૂર યાર, ફરિયાદ જાતે આવવાની જ છે યાર ફાઇનલ.
બોલાય અત્યારે ફોનમાં તો
હા અત્યારે એમ જાતે હવે આવી જશે, ફોન મારવાની જરૂર જ નહીં પડે.
પણ ભાઈ મારે બેલસ પતી જાય બાર વાગે.
બે એકસો આઠ ના ફોન મારવા માટે બેલેન્સની જરૂર ના પડે, એમને જ જતો રહ્યો ફોન.
એવું એમ કહેતો તા કોઈ દેખાતું નહીં પણ કોણ જોડે બાબલ જાણ્યું
હવે જો હવે જોજો ને થશે એટલે.
એવું
હવે તો બહુ ખતરનાક થવાનું છે.
અત્યારે રાતે મારી તક
હવે તો એક ભાઈ એવું કોઈ પેઢી જ વિખરી નાખ્યું એ ભાઈ ની કે એવું કયું મને તો એક ભાઈ ખતરનાક.
હો મને એક ભાઈએ કહ્યું, મને તો એક જણો હોમો મળ્યો ને ક્યાં પેઢીઓ નહીં કે
શું કે? હમ હા
પગમાં લઈને છે ડાયરેક્ટ લાકડો
કોણ
હવારો મોહન આમ લાકડો મોકલી દઉં કે.
એવું? કોણ કેતો?
હા મને એક ભાઈ મળેલો મને તમે આવડે જો તમે પાંચ મિનિટ કહો હું તો બે મિનિટ કહું, બે મિનિટમાં આવશે દે ભાઈ.
હા એવું
હો મને એક ભાઈ કહેતો હતો
કોણ કેતું?
આજે તાર જોવું તો આજે રાત છેલ્લી ગયા.
એવું કે
હા હવારામ ક્યાં છ વાગે લાકડો આમ સીધો લાકડો ભેગો
કોણ કેતું?
એ હવે તમે જોવો ને હવે આવશે.
હા,
ચાના કહેતા હતા જોઈ લેજે જોઈ લેજે, પછી હો દેખા દે ને.
આવે છે તું જો ને, આવે છે પેલો જો ને, જો ને આવે છે પેલો જો.
એટલે તારી તો પિક્ચર પૂરું આજે.
અલે તું ચો અહીંયા ઘરે આવે લે?
એટલે આજ ને પૂરા ભાઈ,
શું
અરે ભૂરિયા, આજે તારી પિક્ચર
આજ આજ
શું થયું લે?
પૂરું.
શું થયું લે?
તું મન તે ગામમાં વાતો કરી કે તે મન મારે એમ તે વાતો કરી આ આ વણે વણે આ ભૂઈએ આ રહ્યો
કોણે કહ્યું તને? તને કોણે કહ્યું? એટલે ઓય ઓય તે કહ્યું લે, તે કહ્યું આમ?
શું
હે
તો તે નતું કહ્યું પેલા મીન્યા કોને?
તે શું મેં કહ્યું? તે
મેં નહીં કહ્યું,
તે મીને શું કહ્યું? મારું નામ આલ્યું તો નાના તું કહ્યું?
મેં નહીં કહ્યું.
હે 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 તારે
તો તે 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 મીન્યા નહીં કહ્યું, તે તાર પેટમાં વાત તે મીન્યા નતું કહ્યું,
એટલે મેં કહેલું એ કહેલું કહેલું એ જ.
મને ખબર હતી તારી પેટમાં વાત.
તારી પેટમાં ચો વાત રે?
હું એટલે ગયા નહીં ગયો,
તારી પેટ તારી પેટમાં ચો હું ચો ઘેર ગયો? મને ખબર જ છે, મને ખબર જ છે કે તારા પેટમાં વાત નહીં રહેવાની એમ.
હું એટલે વાત નહીં ગયો.
ગામમાં.
તાર જે થાય કલે, હું વચ્ચે ના આવું.
એટલે મેં તો કીધેલું ને હું તો મારે એમ
શું કહ્યું? માર લેતા
પહેલી મેં વાત જા, જે થઈ કર લે, જા જા.
તો ગામમાં આખા ગામમાં શું લ્યા કરે છે? હે,
પણ મેં તો ખાલી સપનાની જ વાત કરેલી.
પણ મારું નામ શું લેવા આલા તા બીજા કોઈ
અરે મેં તો ખાલી સપનું જ આવેલું, મેં તો એવું જ કહ્યું ખાલી,
સપનું આવેલું તે સપનું આવેલું તે પણ મારું નામ
મેં તો ખાલી સપનું આવેલું એ જ કહ્યું.
આટલા તે મને શું કીધેલું?
તો મેં એ એને કહેલું સપનાની વાત, એને કહેલું અને માચો ઠોક એમ તું. એ ભાઈ મેં તો ખાલી સપનાની જ વાત કરેલી યાર, કે મને ખાલી આવું સપનું આવેલું એમ.
રિયલમાં કમ્પ્લીટ ગામમાં મારું નામ નહીં આલવાનું, બીજાનું આલવાનું, બરોબર? આફર જતો કરું, ફરી નહીં જતો કરું
એટલે ભાઈ મને ખાલી સપનાની જ મેં વાત કરેલી એ જ કહ્યું મેં ખાલી.
આજે પેટ્રોલ નીકળી નાખવાનો.
તો આફર કોઈ સપનું.
આજે પેટ્રોલ ગયો નહીં. હે, મારો ફોન લઈ જાઉં, મારો ફોન લઈ જાઉં, આજે પેટ્રોલ નીકળી નાખવાનો.
વાગે વાગે.
મારો ફોન લઈ જાઉં, પૈસા મારા પગાર ના લઈ જાઉં. હા, આજે નાસ્તો.